રાજકોટ શહેરના વોર્ડ નંબર એકમાં આવેલ નિધિ સ્કૂલ અને સીજે ગ્રુપ દ્વારા રાજકોટ હોમિયોપેથી મેડિકલ કોલેજ અને સાઈનાથ હોમિયોપેથી હોસ્પિટલના સહયોગથી નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિદાન કેમ્પનું ઉદ્ઘાટન બ્રહ્મકુમારી નૈના દીદી, બ્રહ્મકુમારી ભાગ્યવતી દીદી, કોર્પોરેટર હિરેનભાઈ ખીમાણીયા, ડોક્ટર અલ્પેશભાઈ મોરઝરિયા, શ્રીમતી દુર્ગાબા જાડેજા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પેટના દર્દો, સ્ત્રી રોગો, સંધિવા, સાયટિકા, ચામડીના રોગો, કિડનીના રોગો, આંખના રોગો વગેરે દર્દોનું નિઃશુલ્ક નિદાન કરવામાં આવ્યું હતું. આ નિઃશુલ્ક નિદાન કેમ્પનો બહોળી સંખ્યામાં નગરજનોએ લાભ લીધો હતો.
નિધિ સ્કૂલ દ્વારા આજરોજ નિધિ સ્કૂલ અને સીજે ગ્રુપના સંયુક્ત ઉપક્રમે સાઈનાથ હોસ્પિટલ અને રાજકોટ હોમિયોપેથિક મેડિકલ કોલેજના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન આજરોજ કરવામાં આવેલ હતું. આ નિદાન કેમ્પની અંદર વિવિધ રોગોના ડૉક્ટરો દ્વારા દરેક દર્દીઓને નિદાન કરવામાં આવશે, તેમજ તેમને નિઃશુલ્ક દવા પણ અહીંયા આપવામાં આવશે અને જરૂરત પડે તો તેમને હોસ્પિટલ, સાઈનાથ હોસ્પિટલની અંદર ટોટલી ફ્રી સારવાર, એના જે પણ દર્દ છે એનો નિદાનની ફ્રી ઓફ સારવાર આજે આમાં જે દર્દીઓ આવશે એને આપવામાં આવશે. આ લોકો આ મેડિકલ કેમ્પનો લાભ લેશે, કારણ કે આ વર્ષની અંદર અમે ચાર વાર દર ત્રણ મહિને આ મેડિકલ કેમ્પનું આયોજન કરીએ છીએ અને દરેક વખતે અમને સારો એવો પ્રતિસાદ મળે છે અને દરેક લોકો આનો લાભ લે છે. લેબોરેટરીની પણ સુવિધા ફ્રી ઓફ આપવામાં આવે છે, લોહી ચેકઅપનું પણ અહીંયા ફ્રી ઓફ કરવામાં આવે છે, એટલે વધારેમાં વધારે દર્દીઓ આ નિદાન કેમ્પનો લાભ લે છે. સીજે ગ્રુપ અને નિધિ સ્કૂલ દ્વારા આ વખતે એક એવો વિચાર કર્યો કે વોર્ડ વાઇઝ એક દરેક વોર્ડની અંદર રાજકોટ શહેરના એવા સામાજિક, શૈક્ષણિક, રાજકીય, સેવાકીય ક્ષેત્રે જે જે નારીઓ પોતાનું યોગદાન આપી રહેલ છે એમને પ્રોત્સાહિત કરવામાં આવે. તો આજરોજ વોર્ડ નંબર એકના અલગ અલગ વિસ્તારમાં રહેતા પાંચ બહેનોનું આ તકે અમે રાજકીય, સામાજિક, શૈક્ષણિક તેમજ સેવાકીય ક્ષેત્રે જે જે નારીઓએ પોતાનું યોગદાન આપેલ છે તેનું આજરોજ અમે બ્રહ્માકુમારી નૈના દીદી અને બ્રહ્માકુમારી ભાગ્યવતી દીદીના હસ્તે એમનું સન્માન રાખેલ છે.